વાપી બલીઠા હાઇવે બ્રિજ પાસે ચાલીસ પોઈન્ટ સત્તાણું લાખના ગાંજા સાથે SOG પોલીસે એકને ઝડપી પાડ્યો, NDPS એક્ટનો ગુનો નોંધ્યો. વાપી ટાઉન પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી SOG વલસાડની ટીમે આંતરરાષ્ટ્રીય સ્તરે હેરાફેરી થતા હાઇબ્રિડ ગાંજાના મોટા જથ્થાને ઝડપી પાડ્યો છે. પોલીસે ઝીરો પોઈન્ટ નવસો ને સત્તાણું કિલોગ્રામ ગાંજાની સાથે આરોપીને કબજે લીધો હતો, જેની કિંમત અંદાજે રૂપિયા ચાલીસ લાખ સત્યાસી હજાર સાતસો થાય છે. સાથે જ તેની પાસેથી એક એન્ડ્રોઈડ મોબાઈલ ફોન મળ્યો હતો. આ રીતે કુલ રૂપિયા ચાલીસ લાખ સત્તાણું હજાર સાતસોનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ કાર્યવાહી પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીરસિંહના માર્ગદર્શન તથા જિલ્લા પોલીસ અધિક્ષક યુવરાજસિંહ જાડેજાના સૂચનાને અનુસરી હાથ ધરવામાં આવી હતી. પોલીસ ઇન્સ્પેક્ટર એયુ રોઝની આગેવાની હેઠળની ટીમે વાપી વલસાડ national highway number forty eight પાસે બલીઠા બ્રિજ નજીકથી આરોપી નસરુદ્દીન શરીફ ખાન, રહે વાપી, મૂળ ઉત્તર પ્રદેશને ઝડપી પાડ્યો હતો. આરોપી પાસેથી મળેલ ગાંજો આંતરરાષ્ટ્રીય સ્તરે ગેરકાયદેસર રીતે હેરાફેરી થતું હોવાનું સામે આવ્યું છે. આરોપી સામે NDPS એક્ટ હેઠળ ગુનો નોંધાયો છે અને વધુ તપાસ SOG વલસાડ દ્વારા હાથ ધરવામાં આવી છે. આમ SOGએ ચાલીસ પોઈન્ટ સત્તાણું લાખનો ગાંજાને ઝડપી પાડ્યો હતો.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.